મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ આકરા પાણીએ. ગુજરાત રાજ્યમાં એક બાજુ વિદ્યાર્થીઓ જ્ઞાન સહાયકો કાયમી ભરતી માટે આંદોલન પર આંદોલન કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ મહીસાગર જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા 2 વર્ષથી આરોગ્ય કર્મચારીઓ લેખિત તેમજ મૌખિક રજૂઆત લાગતા વળગતા અધિકારીઓ તેમજ સરકારને રજૂઆત કરી છતાં તેમના પ્રશ્નોનો યોગ્ય તેમજ હકારાત્મક નિકાલ ન થતા તારીખ 17/3/2025ના રોજ મહીસાગર જિલ્લાના 400થી વધુ આરોગ્ય કર્મચારીઓ આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવા મજબૂર બન્યા છે. તેમની વિવિધ માંગણીઓ ઝડપથી નિકાલ આવે તેવી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. આરોગ્ય કર્મચારીઓના મુદ્દા તંત્ર ધ્યાનમાં લેશે કે કેમ તે જોવાનું રહ્યું. રિપોર્ટર શૈલેષભાઈ ઠાકોર, Inquilab News, મહીસાગર.
કર્મચારી એકતા કર્મચારી એકતા हमारी मांगे हमारी मांगे हम सब हम सब।
કર્મચારી એકતા, કર્મચારી એકતા, લડેંગે, લડેંગે.